તમારું મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠાડાની, શુભ પ્રભાત. કેમ છો? મજામાં? મજામાં જ હશો ને? ઘણા ટાઈમ પછી હમણાં ભાઈ થોડોક કામકાજમાં રહું છું એટલે વ્લોગનો ટાઈમ નથી રહેતો. તો એ વ્લોગ આપ બેનને મારા આવ્યા છે ખરીદી કરવા જુનાગઢથી, તો બધી ખરીદી કરવા મારા મા ને બધા જાય છે. 2-3 દીથી તો જાય જ છે કન્ટિન્યુ, હજી થોડુંક સામાન રહી ગયું છે તો લેવા જઈ રહ્યા છે. મેં કીધું મારા બેન એમને મારા વ્લોગમાં આવ્યા વગરના રહી જાય અને થોડુંક તમને હે ને હરીસામાં દેખ હરીસા હું જોઈ જોઈને હું વ્લોગ ઉતારું કેમ કારણ કે મને હે ને આવે મજા. તો હાલો, તો પેલા જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણમાં.
હાલો, જય શ્રી કૃષ્ણ. મારા બધાને કેમ છો? મજામાં ને મજામાં જઈ હું. ઈહો અમે તો સહી અમારે રીટુબેનને અટાણ કરવા જઈને તે ધોળ ધમાસે એમાં ઉતાવળમાં ને ઉતાવળમાં ને એકેશભાઈ આજ જો વળી લોગ ઉતારવો ચાલુ કર્યો, બરાબર? એટલે એને વેત નથી, મને તો વેત જ છે.
વેત જ નથી,
એને વેત નથી, મને તો વેત જ છે.
વેત જ છે. અને જય શ્રી કૃષ્ણ રીટાબેન, કે મજામાં?
જય શ્રી કૃષ્ણ ભાઈ. ઓ જલસા કયો.
હું શોપિંગ કરવા આવ્યા છો?
ઓ ખરીદી ચાલુ કરી દે કા મોટી માં?
ખરીદી
એ તો વાત પૂરી. આજ હું રીટુ દેવાની છે ને એ અડધો સુરત ઉપાડી આવવાની છે હો.
એવું છે,
અડધું નહીં, આખું.
એવું છે. જો બે મોટી માં દીકરી જઈ રહ્યા છે શોપિંગ કરવા ને મારે મૂકવા આવવાના છે ને,
હા, મૂકવા આવવાનું છે. તાળું દઉં કે ના દઉં?
હા, તારું દઈ દે.
દેવું હોય તો ઠીક ને, ના દેવું હોય જય શ્રી કૃષ્ણ.
દઈ દઈ ને પાછા ખાવા આવો તો તાર બાપને કહીજે બધું કમ્પ્લીટ છે, બરાબર?
હા હા, સારું. હાલો, તો થોડી ઠંડી જેવી લાગે છે. હા હા, બહુ જ લાગે છે.
થોડીક કે બહુ જ, થોડીક કે બહુ જ.
જો મસ્તીનું વાતાવરણ છે તો નીકળી.
એ રીતે મારું સંપલિયામાં ભૂલાઈ ગયા.
ઓ મુરા તોડા,
એ તો બધા વાતો પૂરી હો.
વાહ. જો બાપાનો હે ને બકાલું
હવે આજ જલસો છે.
આ જલસો છે ને, આ જલસો છે. જો એક ગાડી એક ભાઈની એક્સિડન્ટ થયેલી અહીંયા મૂકી ગયા છે રસ્તા ઉપર છે ને. આપણે તબેલાનું કામ હજી ચાલુ છે. ભેહું બધી બાંધ્યું છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? જો હવે તમારે પ્રિયાંશીબાઈ મહિના દીની થઈ ગઈ છે અને પાણી ભરવાની રસમ બાકી છે, તો પાણી ભરવાની રસમ કરી લઈ. બધા ઝરમર જુવારવાનો કહે ને અમે પાણી ભરવાનું કહીએ તો એ બાકી છે, તો એ પાણી ભરી આવી. અને ગામડે તો બધે નદી ને કુવા ને હોય, આ નદી ને કુવા કંઈ જોવા મળે નહીં, તો નળેથી ભરી લઈ પાણી અને રસમ છે તો એ પૂરી કરી લઈ. તો હું લાખીબેન દીકરો હોય તો એમ કહે કે વધારે પાણી ભરવા માટે ભેગી હોય બાયું, દીકરીઓ માટે એક બાઈ હોય તો હાલે. તો જો પાણી ભરવા જાય છે અને તો વિધિ કરવાની છે એટલે બધું સામાન લઈ લીધું. નીચે નળે પાણી આવે તો ત્યાંથી પાણી ભરીને રસમ પૂરી કરી લઈ. હાલો.
પાણી ભરવા ગયા હતા, પાણી ભરવાની રસમ પૂરી કરી દીધી. ત્યાં સુધીમાં તમારા ઢીંગુબાઈ રાડબૂમ બોલાવી દીધી. હવે જો મસ્ત મજાના તૈયાર થઈને મસ્તીની નીની કરવા માંડ્યા. તમારા ઢીંગુબાઈ તરફથી જય શ્રી કૃષ્ણ બધાને.
બેન શ્રી છે ને થોડી એવી ખરીદી કરી આવ્યા છે, બાકી રહી ગઈ હતી ને બીજી કરી આવ્યા, એ ભાઈને ઘેર બધી પડી છે ને બાકી એ બધું અહીંયા છે.
ને રીટુ
તો આ થોડું ઘણું છે ને ઉખેર મારો કરું. આમાં જે આ વસ્તુ છે ને, આ વસ્તુ છે ને એ હું જરાક ગળામાં પહેરીને બેઠો તો ત્યાં સુધી. મને પછી કીધું ભાઈ કઈડે લગાડવાનું આવે.
હાર વિસાર્યો, હાર વિસાર્યો તો ના, આ કઈનો કંદોરો કહેવાય છોકરીનો,
હા હા, હું જ કહું હાર છે. આ ક્યાં કઈ રીતે આમ ખોલતા બેન,
આમ ખોલીને દેખાય.
કઈનો કંદોરો કહેવાય
જો કેટલું મસ્ત છે, મસ્ત એકદમ ડિઝાઇન ને મસ્ત છે.
ને. આ રીટુ આમ વૈસે રહીએ કા,
આને હું ગરમ પહેરીને બેઠો હતો, મને રીટાબેને પછી કીધું કે એ નથી.
આ વૈસે રહીએ કે હા, આવી રીતના રહીએ.
ને આ વચ્ચે સેન્ટરમાં રહી આવી રીતે આ કમરનું છે ને હું ગળામાં લટકારીને બેઠો હતો. હું શેત છું.
તને તેમ કે ઝુમણું જડી ગયો,
હા, હું કહું આમાં ક્લિપ બહુ મોટી મોટી, હું કઈ નાના મને કઈ મગજ મારી જ નહીં.
ઝુમણું જડી ગયો.
તમ તમારે પહેરી રાખી હતી એવું છે બધું. જો એ મસ્તીનું છે રીટાબેન પાસે. અને આ બીજું એ જ છે ને,
ઈ
એ પર્સ હે इसमें.
આ તાજુ રૂપારી ગયો. આ રીટું કહું આનું આ કોક તાર હગું પાંચ ઓલા લેવાય, નકર આમાં કોક તોડી જાય શું કરે?
હા છે. હા, આ એમ થાય કે ગોલ્ડ નું છે, ગોલ્ડ નું
ના રીટુ, એટલે હાકડી કેમ નીકળે દેખાય
એ મસ્ત છે.
લાવો.
ખોલતા. એક રૂપારી હુનાન ઠાકર છે. હા, હુનાન હાકર ને લીધે હું તાર પાંચ લ્યો ને કે આ છોકરી પાંચ ભારી છે.
હા હા, સરસ મસ્ત આઈટમ છે ભાઈ.
બોલ, મસ્ત છે તો ફૂલ છે બધું.
હા, આઈટમ સરસ છે,
ના તો બહુ દેખાય છે બધું.
સરસ. લ્યો આમાં આ આપણે આ ગમ્યું બધે રહ્યું.
રીટુ હું વીડિયો કેટલા દેખાય રીટુ
આ એવન છે, એવન લાગશે. અને આ બેન બા છે, આ શું છે?
આ મારી કટલેરી હે
રીટુ
અચ્છા, કટલેરી છે એવું.
હગાઈમાં દેવી જોઈએ ને લઈ આવે
અને આ ભાભીની હે.
અચ્છા, આ ભાભીની છે એવું છે. સરસ લ્યો હાલો.
બધો જી મેળ આવ્યો એમાં આગળ કરી મૂકો, પછી જઈએ ને આપણે હગાઈ કરવા તો એ કાયદેસર બધું ગોઠવાય, કાયદેસર ગોઠવીને.
હા હા હા, અત્યારે ખાલી એમને લઈ આવ્યા હતા આવી રીતે નોર્મલી તમને બતાવી રહ્યા છે, કોઈ ઊંચામાં ના લે તમને હો ડાયરેક્ટ.
હા, તો
હા, નોર્મલી થાળે થોડું થોડું બતાવી. બીજું તો હું બીજું બધું સામાન
લુગડા કાઢ.
ના લુગડા તા
વાં ભાઈને ઘેર પડ્યું ને, ભાઈને ઘેર
હા, બીજું ન્યા હે.
આમાં તા છે રોનક ના ને રવિ ના લુગડા.
પડ્યું આમાં એવું છે. એ દેખો, એ સે કરો,
હા,
15 કેટલા હે જોઈ લે.
એ સે. આમ શર્ટ મસ્ત છે.
સટ મસ્ત છે ને.
ઈ બે
આ રોનક ના,
હા,
લગભગ ઉભો રે, ઉભો રે,
રોનક ને કઈ તું જોજે જઈ.
રોનકભાઈ ને એમાં છે એમ.
ઉભો રે.
રોનક ને કહું, રોનક તને ગમ હે નહીં તા કે મોટીમાં જેવા
હા, આ હે ને ઉની હે.
હા
લીધેલી છે ને એવા
ઓલા રોનક ના હે.
હા,
મને ગમી જાય કે.
ઓલી બે જોડી રોનકની અને આની.
अच्छा, ये हमारे जीजा की है, सही ना?
હા, આ રવિ. હા,
जीजा का, ये हमारा छोटा भाई का है, वो भी वैसे छोटा भाई का है।
છોટા કાકા.
अच्छा अच्छा, बढ़िया है, चलो ठीक है, सब अच्छा है। मेरे को ये शर्ट गमा है, हम बुच मार लेंगे जीजा। हाँ।
હા, તાતા બુસ મારવાની બસ કઈ માર બેટા.
हाँ।
હા, કામ તું તો નામ જ નહીં લેતો હવે.
हाँ, वेटला क्या हो गया?
હકેલાય નથી. ઈ તો મુંબઈ માર્કેટમાં ગઈ હતી ને એ થોડીક
ઈ કાંઈ
અચ્છા,
બીક લાગતી હતી.
તે દી ઉતા નહીં.
સેફટી એમ? વાહ, સેફટી રાખીને ગયા હતા એમ?
હા, બીક લાગતી. હા, ઓલું કે કહેવત છે ને, સેટતા નર સુખી, બરાબર.
વાહ ભાઈ. હા,
સેફટી નારી સુખી કઈ.
સેતી નારી સુખી, સેતી નારી સુખી.
મારે સુખી.
સરસ, લ્યો હાલો, મસ્ત છે હો બધું. પણ આ તો અમે દિવ્ય હાટું રાખી લઈ.
હમ.
બસ.
હા હા, તો અમે દિવ્ય હાટું રાખી લઈ.
હાથી રાખી લ્યો ને, મને કઈ વાંધો નથી.
હા,
દિવ્યા ભાભીને જોતો હોય ભલે રાખી લે.
જો ભાઈ, માર માં છે ને કેવું કેવું કરે છે આ બેઠે બેઠે. આમ જો તમે, આબા હા, અરે દાંત કાઢે ને હરમ આવતી હે. હા હા, અરે આ જો, આ પાછું કે મહેંદી મહેંદી ટાણે મૂકવું હોય ના તો કે કમરે ટીંગાડવાનું.
એક વરરાજો થયો કે આવો.
જો આ પર્સ બસ ને બધા ટીંગાડે. હું જોતો તો ભાઈ, ખાલી ખાલી લ્યો લ્યો, ઉતારો ઉતારો બધું. અમને આવું સારું ના લાગે, અમને ના લાગે કઈ. એના માર માએ ને બધા મારા બાપા ને ટીંગે. ઓ તમને એમ જોવા જેવો આપડા સારું થોડું લાગે. હા,
આ 4000 નો છે.
4000 નું નથી.
હા, તો સારું ને, મને તો નાટક ઉપાડ લ્યો, ગાંડા જેવો થઈ જાય હું. હાલે તો સારું ને, મને 4000 નો પહેરીને ફરતો હતો.
છે ને ભાઈ, બેન ને ઘેર આવ્યા છે ને દાલ બાટીનો પ્રોગ્રામ છે ને મારે ભેહું આવે એમ હતું, પણ એ અટાણે નથી આવતી, સવારે આવે છે. તો મારો બધો પ્લાન કેન્સલ થયો. પણ હવે એ બાને મહેમાન ગતિ કરતો જાઓ દાલ બાટીની. અહીંયા બધા દાલ બાટી કરે ને અમારી જો હાય કહી દે રિયાન્સી, હાય. ઓય ભાણુભા, રામ રામ. એ કરે એવું છે નહીં. અને દાયરાને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ મજામાં?
મજા મજામાં.
તો બસ મજામાં આવો તો.
હા, સાઠ.
હાલો દાલ બાટી ખાવા હાલો તાપવા એમ
રામ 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 રામ.
જો હા, જો દાલબાટી કરી છે રામસીભાઈ, હીરીબેન ને ભાભી ને અમીર બાપા ને બધા છે ને આ છોકરા અહીંયા રમે છે અમારા.
ટાઈટ બહુ પડે હે ને તે.
જો.